નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલ લક્ષ્મણનગર ખાતે અજાણ્યા ઇસમ દ્વારા બે યુવાનો ઉપર છરા વડે હુમલો કરવામાં આવ્યો. સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલા લક્ષ્મણનગર ખાતે અજાણ્યા ઇસમ દ્વારા બે યુવાનો ઉપર છરા વડે હુમલો કરવામાં આવ્યો, ત્યારે સ્થાનિકો દ્વારા બંને યુવાનોને કાપોદ્રા વિસ્તારમાં આવેલી પીપી સવાણી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને પોલીસને જાણ થતાં પોલીસનો કાફલો હોસ્પિટલ ખાતે પહોંચ્યો હતો. તેમાં એક નાબાલિગ 17 વર્ષના પરેશ અરવિંદભાઈ વાઘેલાનું મોત નીપજ્યું, ત્યારે બીજા યુવાનને સારવાર માટે પીપી સવાણી હોસ્પિટલથી બીજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ત્યારે દેવી પૂજક સમાજના 17 વર્ષના પરેશ અરવિંદભાઈ વાઘેલાનું મોત થતાં મોટી સંખ્યામાં દેવી પૂજક સમાજના કાપોદ્રા પોલીસ મથકે એકત્રિત થઈને હોબાળો મચાવ્યો હતો અને કાપોદ્રા ચાર રસ્તા ઉપર સૂત્રોચ્ચાર સાથે વાહનો રોકવામાં આવ્યા હતા અને રોડ જામ કરી દેવામાં આવ્યો હતો. લોકોનો આક્રોશ જોતા કાપોદ્રા ખાતે વરાછા, પુણા, સરથાણા અને લસકાણા પોલીસ સ્ટેશનના પીઆઈ અને પોલીસ જવાનો કાપોદ્રા પહોંચ્યા હતા. ત્યારે ઉચ્ચ અધિકારીઓને જાણ થતાં જ ACP Vipul Patel, DCP Alok Kumar, sector 1 Wambag Zameer Kapodra police station ખાતે પહોંચ્યા હતા અને દેવી પૂજક સમાજના આગેવાનો સાથે ચર્ચા કરી અને તેઓને ખાતરી આપી હતી કે આરોપીને કડકમાં કડક સજા કરવામાં આવશે. બાદ રાત્રે 1:30 વાગે મામલો થાળે પડ્યો હતો. કાપોદ્રા પોલીસે આરોપી પ્રભુ શેટ્ટીની ધરપકડ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
મારું નામ જીગર ઝાંપડિયા. સાહેબ શ્રી, આપને જણાવવાનું કે આજે 14 એપ્રિલ 2025 મહામાનવ સંવિધાનના શિલ્પકાર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જ્યારે જન્મ જયંતિ હોય ત્યારે મિત્રો, મારે દુઃખ સાથે આપને પત્રકાર મિત્રોને જણાવવું પડે છે કે દેવી પૂજક વાઘરી સમાજના એક નાબાલિગ 17 વર્ષના યુવાનની પરેશ અરવિંદ વાઘેલા એની નિર્મમ હત્યા કરી નાખવામાં આવી છે અને આ હત્યારાઓની સાથે બીજા હત્યારાઓ પણ સંડોવાયેલા છે. તો સમસ્ત સુરતનો દેવી પૂજક સમાજ અને તમામ આગેવાનો અત્યારે અહીં કાપોદ્રા પોલીસ સ્ટેશન બહોળી સંખ્યામાં આવી અને ન્યાયની માંગ કરે છે. આદરણીય અહીંના પીઆઈ ગઢવી સાહેબ તેમજ એસીપી વિપુલ પટેલ સાહેબ તેમજ ડીસીપી આલોક કુમાર સાહેબ અને સેક્ટર સાહેબ અહીં પધાર્યા છે. તો એમને સમાજે માંગ કરી છે કે આ હત્યારાને ફાંસીની સજા મળવી પડે અને એની સાથે બીજા જે દોષિતો છે એની ઉપર પણ એફઆઈઆર થવી પડે, તાત્કાલિક એની ધરપકડ થવી પડે. અને મિત્રો, જે લક્ષ્મણનગર છે ત્યાં દેવી પૂજક સમાજ રહે છે. વારંવાર આ સમાજ ઉપર જે અત્યાચાર થાય છે, દાદાગીરી થાય છે, તે આજના ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને જન્મ જયંતિ નિમિત્તે સંવિધાનની જે શિલ્પકાર છે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, તો આ સંવિધાનના આ જે અમારા મૌલિક અધિકાર છે, તો અમારી માંગ છે કે આપણા ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર દાદા, તમારું બુલડોઝર છે. આ દેવી પૂજક સમાજના યુવાનની જે હત્યા થાય છે, વારંવાર અત્યાચાર થાય છે, તો આ જે ગુનેગારો છે એના ઘર ઉપર બુલડોઝર ચાલવું પડે. અને આ ગુનેગારો છે ત્યાં તમામ નશાઓ થતા હોય છે, બહારથી આવીને ત્યાં દાદાગીરી કરતા હોય છે, તો ત્યાં આમની ઉપર કાયદેસરની કાર્યવાહી થાય અને આ લોકોને ન્યાય મળે આવી અમારી માંગ છે. એટલે ગૃહમંત્રી શ્રી ખાસ હોમટાઉન આપશ્રીનું હોય ત્યારે દેવી પૂજક સમાજ ઉપર વારંવાર જે અત્યાચાર થાય છે આ બંધ થવા જોઈએ. આપ સ્પેશિયલી નોંધ લો એવી દેવી પૂજક સમાજની આ રિક્વેસ્ટ છે.
પરમાર ભોળાભાઈ દુધાભાઈ દેવી પૂજક. હા, એ ઘટના એવી બની છે કે છોકરો કામેથી આવતો હતો, તેમનું નામ પરેશભાઈ અરવિંદભાઈ વાઘેલા અને તેમનું ગામ છે સલાળા. કામેથી આવતો હતો, તેને પૈસા માંગ્યા રસ્તામાં લુખાવે અને કે પૈસા આપ, ન આપ્યા, એની પાસે નહીં હોય તો નહીં આપ્યા હોય તો એટલે ઘેરા આવીને એની માથે હુમલો કર્યો ત્રણ જણાએ અને તેમને અંજામ દીધો.
દારૂ પી કરીને પૈસા માંગ્યા.
નહીં છોકરો નહીં ઓફ થઈ ગયેલો હતો અને 16 વર્ષની ઉંમર છોકરાની છે. અને એ ઘટનાને બન્યું પછી અમે ત્યાં બધા ભેગા થયા એટલે અમને ખબર પડી કે આમાં કાંઈ હતું નહીં. દવાખાને ગયા તો એનું પૂરું થઈ ગયેલું હતું. તો ત્રણ જણા હતા એમ કહે છે.
એક છોકરાને જ માર્યો,
તો એક છોકરાને હું એક માથે હુમલો માર્યો છે, બે જણાને માર્યો છે, બે જણાને.
બે જણાને માર્યું.
એક રિક્ષા ચાલકને પહેલાં માર્યું છે, પછી આ છોકરો ભાગ્યો ઘર બાજુ, તેની બેન આગળ હાલી જતી હતી અને આ પાછળથી ત્રણ જણાએ હુમલો કર્યો એની ઉપર.
છોકરો કેટલા વર્ષનો હતો?
16 વર્ષની ઉંમર છે દીકરાની. અત્યારે કાપોદ્રા પોલીસ સ્ટેશન અમે આવ્યા છીએ ન્યાય માંગવા માટે.
આયા પોલીસ સ્ટેશને.
ઉંમર છે એની.
મારું નામ છે મેહુલ હકુભાઈ વાઘેલા. પરેશભાઈ કામેથી આવતો હતો તે એની પાસે દારૂના પૈસા માંગ્યા, દારૂના પૈસા ન આપ્યા એટલે એને છરી મારી દીધી.
ઘેર આવીને
હા, એનું નામ મને નથી આવડતું સાહેબ.
ભૈયા છે, ભૈયા એમ કહેવાય.
ભૈયા ભાઈ ટપોરી લુખા છે, મદ્રાસી છે.
ભૈયા છે.
મથરાસી છે.
અત્યારે કાપોદ્રા પોલીસ સ્ટેશને આવ્યા છે.
કાપોદ્રા પોલીસ સ્ટેશન
અમારી માં ન્યાય જોતો છે.
હમણાં ન્યાય જોવે. આથી બીજી ઘટના છે આવી અમારી ઓલામાં.
આવીને આવી બીજી ઘટના અત્યારે સામે આવી છે, 5 વર્ષ નથી થયા.
આવી બીજી ત્રીજી ઘટના છે આ એરિયામાં દારૂ.